મારી છોડીને કોઈની નજર ના લાગવી જોઈએ બસ. અને કોઈને નહીં ગામમાં એનથી ભારે વસ્તુ મારી છોડીને લઈ આલું. હા બેટા, જો આ તારા માટે હું દોડિયા લાવીશું. કોઈના જોડે જવાન ના તારો. હા, અને કોઈના હાલવાન ના. જો આ લાઈટ વાળા છે, પકડ કરજે. મારી છોકરી રમશે. હા, રમજો બેટા. જો આ સ્પીકર લાવી તાર માટે. આપણે બહાર જઈને ગરબા રમીએ. હો, લાવો લાવો ચણિયા ચોરી ચેવરીત લવાય છે. બારે ચણિયા ચોરી લાવી માર છોડીને. ના ના, જેમ તેમ તો નહીં ઓમ. હે બેટા, બાર યાર ગોમ વચ્ચે ને વચ્ચે જ નાચીએ હો. વસ્તી જોતી પેલી બાજુ પેલી રચના નહીં, એને તો બિલકુલ ના અડવા દેતી, ડાઘા પડી જાય અંદર.
છો ઉપડ્યો?
જમવા દીકરી બે નો અડધો રમવા ઉપડ્યો.
અરે તારી જોરદાર કપડા પહેરે લે. હા, આ નવી લાઈ?
નવી લાઈ ડોહા, 10,000 ની લાઈ.
બે પડી હતી.
હે, એ તો ના કોમમાં આવે.
અલ્યા મારું આ તો લાઈટ થાય. હે મને પેલું તેનો રતું પર બેઠ્યું મારી સૈયાર રે.
ડોહા વગાડવા આયર્યું. માર છોડી વાગ્યું.
આ તો મારી સોરી છે, શું તારી સોરી સોરી કરે?
ઓવા તૈયાર કરી એટલે લઈ લીધી હતી મારી મારી કરીને.
તે મારી સોરી તો ખરી કે
તમારી એ તે હાલ મારી છે પસ.
અને આ કેટલા મગાયા? અરે
હે, 4000 ના ડોહા.
4000 ના?
તો
હારો વાંધો નહીં, આપણા સોરી માટે મગાયા છે ને, વાંધો નહીં, વાંધો.
આટલી જ છે કે આપણે તો
તે પેલા જૂના પડ્યા હતા કપડા ને દોઢિયા નતા પડ્યા?
કપડા એ તો પડ્યા તા. એ ના માર છોડી એવું બધું ના, જૂનું ના વાપરો, નવું નવું જ જોઈએ માર છોડી તો.
અરે વાંધો નહીં, ના તો લાય છે ને, વાંધો નહીં, તું તને લે.
ઓવા લે બેટા પકડ.
અને ખબર એ જૂના પડ્યા ને આપણા બોપા ભાઈ સોરી નહીં હર્ષના ઈ ના હાલ દેજી.
હા, નહીં આલવાની હું અર્ચના ને નહીં આલવાની, કરચના બાપા ને નહીં આલવાની.
પરે પરે કાટ આવશે, લુગડો ગાભા થઈ જાય.
ઓ લુગડા તો ગાભાને કાટ ના આવે ડોહા.
દોઢિયન તો આ વક.
દોડિયન હું આવતી એ ગાભા પડ્યા છે ને ગોદરું કર દે. ગરીબ ગરીબ કઈ
એ બેટા, એ બેટા, અમે
શાપ મને છેતરી છેતરીને પૈસા લઈ ગયા.
તું આગી રે. જો હિમાંજી, પેલા દોઢિયા પડ્યા ને એ તાર બેન પણી હાલ દેવાના હો બેટા.
આવા એના ચો શીખડાવો છો?
એને કોઈ એવું શીખડાવવાની જરૂર નહીં. નહીં આલો દોડિયા, મારે આલવા છે કા?
પણ હાલે હવે તો શું વાંધો?
એને આલવાના? ના, હું નહીં આલવાની, જો કહી દઉં. એ હોરે ગરીબ ગરીબ કઈ
તો એ તારી માના જેવી છે. ના ના,
તો આ તમને ખબર નહીં, ગરીબ ગરીબ કઈ. અને જો બિલકુલ પૈસા તો આલ્યા છે ને તો આય બનશે, ઘરમાં નહીં પહેવા દો, ટોટીઓ ભાગી કાઢે તમારો. જો સેવા કરી છે આની.
ટોટકી ભાગી નાખી. અરે તો ચોકન જોહી
ગરબા રમવા ચોકમાં.
પણ લઈ જા પેલું આલજે ને પેલી છોડીને આલજે બાપરી.
ના આલું, તમે ઘરમાં બેજો.
મારી બેટી નહીં બોલવા દે, નહીં બોલવા દે. જીબડો તો આવડો મોટો છે.
આવો શેઠ.
શેઠ નહીં આવતા એટલે તો બધું થાય છે બધું. આ ખાતર બાતર નાખ્યું હોય તો ઝાર ચેલી લોબી વધો તો ઊંચી વધો જ લે.
ખાતર નતું મંગાવ્યું કે તમે કીધું કાલે કીધું મંગાવજો ખાતર બે બોરી છે. તમે સોણી પડ્યું પણ મારે ટ્રેક્ટર હાલ જતો હતું.
પાણી ખાતર નતું પડ્યું
તમારે આપણું ટ્રેક્ટર છે એ ખેતરમાં પેલા સી લઈ ગયું છે.
અને આ આખા હતું ટાલું પડ્યું હોય તો થોડી ઝાર બાર પૂંખી દીધી હોય લસકો બસકો તો થવા નહીં તો ડોવા નાખો ના ફાવા.
આપણને તો મને ખબર છે, પણ મેં કીધું
તમને હવે બોપા ભાઈ ને આમ કોમમાં ડોળો લાગતો નહીં હવે.
ના એવું નહીં કીધું શેઠ, આટલો ચાટો વાઢી નાખું પછી પેલું બાજુ કોમ થાય બીજું એમ.
હું કોમ થાય એ કોમ કરો એમાં ઠેકાણું નહીં પડતું.
ના ના કોમ તો કરું છું શેઠ, તમે નહીં હોતા તો આપણું કોમ તો ચાલુ જ રહેવાનું.
આ એરંડા કેટલા પૂંખ્યા હતા? એરંડો અંદર મેલ્યો છે કઈ? તમે લે આ રીતે ને આ રીતે કોમ કરશો ને તો મને તો ભિખારી કરી મેલ દેશો.
મેળવાના. ના એવું નહીં શેઠ, પણ હવે હું એકલા હાથે થાય એટલું કોમ કરું છું.
બોલો,
આખો દાડો બેહવા રહેતો નહીં.
હું એકલા મારી વાતો બરો આપણે ના થતું હોય ને તો મને ચોખ્ખું કહી દે એટલે હું બીજો પાછો લાવી દઉં.
અત્યારે શેઠ અત્યારે 3 વાગે રોટલા ખાધા, પણ આખો દાડો કોમ કરું, કોમ પર ખાવાનો ટાઈમ ન રહે હતો.
3 વાગે
હવે મારે એક થોડું કોમ હતું તમારું.
હારું હવે બોનો ના કાઢશો, બોનો ના કાઢશો હવે. હવે
એ શેઠ શેઠ મારે આ થોડું વહેલું ઘેર જવું હતું, તો કોમ છે.
સમજે? હવે તમારે તો દારો ઉગન કોમ, દારો ઉગન કોમ, બીજું કોમ જ નહીં. આ ખેતરનું કીધું તો ટાઈમે આવવાનું નહીં.
ના
અરે ઘેર શીખર હું ભારી ગયા હો.
એમની આજ મહેમાન આવી છે એટલે કહું છું, આજ થોડો મહેમાન આવી છે કે થોડું વહેલું ઘેર જવું તે.
તો તમારે તો દરરોજ મહેમાન આવી લે, તો દરરોજ તમે વહેલા ઘેર જતા રહેશો.
દરરોજ તો નહીં, ના દરરોજ નહીં આવતા, પણ મારા શું થોડું કોમ હતું કે મહેમાન આવીને છોકરો ઘેર એટલે મને ઘેર જવું.
મારી વાત તો બ્રો, તમારે મહેમાન હે ને હોદના ફોનને બોલાવી દેવાનો. રાતે જે વાતો કરવી હોય મહેમાન ગતિ કરવી હોય ને કરી દેવાની, બરાબર?
પણ એનો ક્ષેત્રવાળો છે આપણો, પણ રાતે નહીં મેળ ખાતો એમ તો અત્યારે વહેલો આવીને કીધું જતો રહે.
એટલે ક્ષેત્રવાળા તે રાતે કોમ કર કર કરી.
ના ના એવું નહીં, પણ ઘરનું જોડવાનું બધું સાચવવાનું કે ખેતરમાં રહેવાનું એટલે.
તમે બોનો ના કાઢશો, બોનો ના કાઢશો. ઓવ
એ શેઠ પૈસા થોડા ઘણા હોય તો આલો ઉપર,
પૈસા લો લે. અલ્યા તમે તો પૈસા પમદાર તો લઈ જતો તું અને વગર નહીં એટલે તો ઉપર લઈ જાઓ તમે તો.
પણ મને ખબર છે પણ ઉપર થઈ જાય, પણ હાલ જરૂર છે એટલે.
પૈસાની વાત નહીં કરવાની, હાલ એક રૂપિયો નહીં મળે.
શેઠ તમારી જરૂર બીજા તો જ આવ્યું, તમારે તો હાલવા જ પડશે, ત્યાં તો જ આવ્યું.
પગાર નહીં કર્યો હમણાં અઠવાડિયું થયું છે પગાર નહીં તો પમદાર તો ઉપર લઈ ગયો.
હાલો કરો, એક કામ કરો, 100 રૂપિયા કરી આલો.
કશું નહીં, 100 રૂપિયા કશું નહીં. ઓવા
શેઠ તકલીફ છે કરી આલો થોડો તો મહેરબાની કરો હાથ જોડું.
તમારી તો આવી આદત બસ જઈએ જ નહીં માગવાની. 50 રૂપિયા આલું છું, લેવા હતો લે, નકર કોઈ નહીં.
હા એ છે પતા પતા એ છે પતા કોઈ નહીં થાય.
લ્યો પકડો, નકા હે નહીં આલું પછી.
એ શેઠ ઉભા મારી વાત, એ શેઠ મહેરબાની, એ શેઠ મહેરબાની કરો કે શેઠ પૈસા, એ શેઠ આ મહેરબાની કરો શેઠ, આલો મને શેઠ, મારે જરૂર હતી.
નહીં રવા દો, નહીં લ્યો, નહીં પૈસા જ નહીં માજુરી. લ્યો પૈસા સીધ નહીં માજુરી.
મારો ના 100 રૂપિયા પતમ નહીં મેં પત્તા મારે ગર્ભ ચાલે છે એટલે
50 રૂપિયા લેવા હોય તો આલું. તમારા તો રોજનો નાટક. લ્યો પકડો.
મારે ગર્ભ જરૂર હતી એટલે હું માજા છે
ખોદારો નાટક કરી કરીને કોમ કશું કરવાની મજૂરી કરવાની નહીં પેર.
એવું નહીં, પણ મારા
હારું આમાં આમ કરો કોમ, હેરો વાઢવાન કરો, બેસો પૂછો મરી હેરો ફટ લઈને.
ના પોટલો લોસીને હું દોર દોઈને જવું હો. ઓકે હા લઈ જઉં છું.
લે બેટા હેડો, આપણે ગરબા શીખીએ હવે હો. હેડો. સમ આવ્યો અહીંયા? કોને કીધું તું કે અહીંયા રમવા આવજો તમે? હે, તમારે રમવું હોય ને તો તમારા બાપાને કહો આવું લાવી આલો. 20,000 નું આવ્યું છે, એમને નહીં આવ્યું. આ સોડીને ચણિયા ચોળી જો કેવી છે, આ દોડિયા છે ને મારે સોડીને જો લાઈટ વાળા લાવ્યું 3,000 ના. એમને રમવા આયા છો, તમારા બાપાને કો લઈ આલો, બસ અહીંયા રમવા આવજો. આઈ જો રમવા. મારી સોડી શીખવા નહીં દેતી. હે બેટા નાચો.
બેટા કેમ એકલી એકલી બેઠી બેટા ઉદાસ? હા હું થયું બેટા? હું થયું વાત? પેલો બાજુવાળાની સોડી ગરબા રમતી હતી, એને ચણિયા ચોળી પહેરી હતી, દોડિયા નવા હતા, એટલે તારે આવું બધું લાવવું છે ને પહેરવું છે. અરે અરે હે બેટા હું લાલ હો તો રોવાર ના બેટા, હિયાટવાર ના હોય.
બોલો, શેઠ નહીં ગયો, મજૂરી કરી 100 રૂપિયા આલ્યા. 100 રૂપિયા છોડીને લાડકોડ પૂરા કરું, ઘરમાં ખાવાનું લાવું કે રોધવાનું કરું, લુગડું લતું લાવું, શું કરું? હે ભગવાન, જગતમાં કીધું છે કે મા એ માં ને બીજા હોર વગડા લાવો. આ છોડી નેની હતી ની બાજુ હતી તો મા વગરનું જીવન બચ્ચાને ખબર પડે કે છોડીને માની ખબર પડે, માને છોડીની ખબર પડે. બેટા ચિંતા ના કર બેટા, તારા માટે હું વેચાઈ જાયો અડોણ હોય તારા નોરતા માટે ગમે એમ કે કોકને કકરી લાવ્યો, લુગડો લાવ્યો, તારા દોઢિયા લાવ્યો, મહેમાન આવી છે, મહેમાનના માટે ખાવાનું બનાવ્યું. લે માસે, તું અમે પેલા 50 રૂપિયા વાપરો માસે. હો લે બાપ, લે બેટા, મારા શેઠ આવ્યો ખૂબ અબજડો. એના પણ રૂપિયા છે અને રૂપિયાના ઘમંડમાં એ યોની વહુ રહ્યો ને બેટા, તમારે પેલો કાચી તો એ તો પણ રૂપિયાના ઘમંડમાં ફૂટી ગયો છે. એના બાપડા કહેતા કોઈ કુટી બાળવાય ને તું ઓય આઈ ભાડી ને બધું ઉછળે છે. હો તો બેટા જો રમો મારશે હો, જોઈ તો બધું ભગવાન સારું કરશે. હે ભગવાન, તારા આગળ અરજ કરું છું, મારા બી બચ્ચો, આ એક બચ્ચો બી ફૂલ અમે જો ભગવાન મને કોક સહારો હાલ બાપ તડી કોક આશરો.
મારું બેટું આજકાલની નવરાત્રીઓ તો હું ખર્ચા હું ખર્ચા, પોત પોત હજારના લુગડો અને ચીવી તો તૈયારીઓ થઈ રહી છે ગોમમાં તો. દેખાતું નહીં ખું તમને તો? આ ધોળા દાડે આવડો મોટો માણસ નહીં દેખાતો?
દેખાય છે ભાઈ. ના ના દેખાય છે, પણ હું થોડો કોમે નીકળ્યો હતો એટલે તમે કેટલો જો છો?
હું મારા ઘેર જાઉં છું તો આ ગોમમાં જોતો, થોડું કોમ હતું તે ગોમમાં જોતો.
ઘેર છો. તો મારે તમને એક વાત કરવી છે કે જો એટલે મારા હમી મારું ધ્યાન રાખીને હોભળો તો વાત કરું.
કહેવાનું ના ના કયો હોભર્યું શું? હોભળાઈએ તો હોભરું જ પડે કે.
એ થોડા પૈસા જોતા હતા,
અને જો તો બિલકુલ પૈસા તો આલ્યા છે ને તારે માટે ઘરમાં નહીં પહેવા દો, ટોટીઓ ભાગી કાઢે તમારો.
2000 થોડા તો 5000 થોડા કરી આલો, જેમાં જેમાં આસ્તા આસ્તા આલી લઈએ.
તો ભોપાજી પૈસા તો સારું હાલ નહીં મારા જોડે. થોડા પૈસા હતા ત્યાં અત્યારે હું આ નવરાત્રિ આવે ને એટલે થોડું કરિયાણું ને થોડા થોડા હાલવાના બાકી હતા ને એ પૈસા બધા રોકાણ કરી દીધું. હવે પૈસા મારા જોડે એક રૂપિયો નહીં.
કઈ પૈસા ના ના તો નહીં પાડ્યું, પણ આજ મારે થોડી તકલીફ હતી અને થોડો ગૂંચવાઈ ગયો હતો એટલે મેં કીધું જવું તે વળી આ તમે મળ્યા છે, હું ગમમાં જ જતો એટલા માટે જ જતો હતો.
હોય તો તમે કદી ના પાડ્યું કયો? હોય તો કદી ના. ના ના, તમે એક દાડો લેટ પડ્યા, નકર પહેલાં વાત કરી હોય તો હાલો. હું કીધું ના, થોડું એક 5 રૂપિયો નહીં થાય
થોડા ઘણા થોડા કરી આલો. આ મને વળી આશા હતી તમારા ઉપર, મેં કીધું કોક મને 1000 2000.
પણ મારે જોડે હાલ નહીં હોય તો હું તમને ના ના પાડું. લેડો, હું મારો મોડું થાય છે.
હા રોણો ભગવાન તારી મરજી તાણ.
હા,
હા
લે પીઓ પીઓ પાણી. ગટુજી મજામાં સાકા?
આવો આપણ મજા.
સાબા બનાવું.
આવો સારું બનાવજો.
હા, તપેલી કેવી કરીએ તમે તો?
આ તો સા બનાવી બનાવીને એવી થઈ ગઈ છે. પેલી પર ગીરો પર પૈસા મળે એવા છી.
હા, પણ તપેલી પર તો મળતા હશે આ છે આદમી હતો.
આટલી બધી છે.
આવો કોઈ ફોન બોન પડ્યો, દોરો બોરો.
કશું નહીં.
પેલો વીઘો રે આલી દ્યો બુજો.
ગટુજી
બાપા
આવો મજામાં છો?
મજામાં?
બ્યો
એ આવો પોપાજી આવો.
હા હા, મજામાં પોપટજી.
આવો મજા મજા.
બ્યો. કેમ આમ ટાટા ટાટા થઈ ગયા?
થોડો કોમે નીકળ્યો તો.
ના ના, આમ ચો હોય.
આવો આવો મજા.
મજામાં શાંતિ
હા બેહો. હા આવો આ પાછા બેહું.
એટલે ચમ હું આ બાજુ ભૂલા પડે?
ગટુજી? હા ભાઈ, થોડા પૈસા માટે આવ્યો હતો.
પૈસાની તમને જરૂર
હા, મને જરૂર પડે બરોબર. એટલે મારા આ શું છે, આ તહેવાર બીજા આવતા હોય થોડા પૈસા હોય તો બધું ઠીક રહો.
એટલે કોઈ ડોશી બોશી લાવવી શું નવી?
ના ભાઈ ના, આ નવરાત્રી નહીં આવતી અને મારા આ પૈસાની હાલ જરૂર હતી એટલે પૈસા માટે આવ્યો હતો.
જો જો તે એક કામ કરજો, મારા જોડે તો કોઈ નહીં. આરા શેઠ
શેઠ
હા બોલો.
હોય તો 2-5 હજાર કરી આલો,
2-5 હજાર જોઈએ. કોઈક વસ્તુ ગીરવી મેળવી પડે તો આલો પૈસા.
વ્યાજ ઉપર આલો.
2-5 હજાર હું 20-25 હજાર આલુ, બોલો ખાલી.
હવે પૈસામાં તો વીઘોય નહીં કે કોઈ પૈસો નહીં કે કોઈ
કોઈ છે વીઘો બીઘો?
ફોન બોન હોય, દોરો બોરો હોય, કોઈ બી ગીરવી મેલ દો.
દાગીનો નહીં. ગીરવીમાં તો આ શરીર હતું, આ શરીરે ગીરવે મીચેલું છે, એના ઉપર વ્યાજ થઈ ગયું વધારે, એટલે પહાડ કોઈ છે નહીં.
કોઈ નહીં.
કિડની હાજી છે વેસી મારીએ. અરે મજાક કરું છું યાર, વાત મજાક કરું
ચાલે મેં વકલ નહીં.
એ આલીને તો મારે મરવાનું નહીં.
છું. ના ના ના, ખાલી ખાલી
તાન
હા થાય તો યા 2-5 હજાર કરી આલો,
તો મજાક કરું છું. ના એવું કર
કોઈક વસ્તુ ગીરવી મેલો, હું તો પૈસા હાલ હાલ દઉં.
પણ તમને વ્યાજ આલ્યો હું.
શેઠ આલો કી
વ્યાજનું નહીં કોઈ, તમે વસ્તુ મેલો ને તો તમે પૈસા પાછા હાલવા આવો ને એટલે તમને વસ્તુ મળે પાછી.
તમારે કોઈ બેના પણ કોઈ થાય તો થોડા ઘણા કરી આલો.
મારા જોડે તો શું આ રહ્યા 50 રૂપિયા છે.
50 રૂપિયા તો શું કરું હું?
ચોરવા જતા
ના ના, રહેવા તો નહીં, લાવો લઈ લઈએ એટલા.
ચોટા નાગીએ છીએ આટલા આજને લેવા હોય તો
આ છી. આ એ 10 રૂપિયા હાબુ લાવવાનો તો અને 20 રૂપિયા મોરસ અને 30 અને 20 રૂપિયા ને વાંધો નહીં, રાખો તે કાલ લઈ, વાંધો નહીં. મને તો કઈ એવું આદત નહીં કદી, 20 રૂપિયાનું જ ખાલી.
તું એ માર જેવો છે.
હા
ભાઈ તમને નતું કેવું, આ તો પણ હવે શું હેડો એટલા આ 100 રૂપિયા તો એટલા આગળ આવશે બરોબર.
આગળ આવીશ
એ
હા
એટલે પણ
એટલે શું લઈ જવા છે યાર પૈસા?
આ તો મારા ઘેર રહી, પણ આ શું છે, નવરાત્રી આવે છે કે હવે નવરાત્રીમાં આપણે પૈસાની જરૂર પડે કે ના પડે?
જો એટલે નવરાત્રીમાં એમાં પૈસા જરૂર એટલે તાર આપણે જેવા તૈયાર થઈને ફરીએ છીએ, પૈસા શું
કોઈ ને તૈયાર થઈને શોખમાં ગાવા જવાનું હોય. આ મારે વગર પૈસે નવરાત્રી જાય છે.
તો તાર
ભાઈ? તમારે વગર પૈસે નવરાત્રી થાય, મારે વગર પૈસે નવરાત્રી થાય. પેલું બચ્ચું છે મારા ઘેરે ફૂલ, પેલી સોડી મારી, હવે મા વગર સોડી છે, બરોબર?
શું એટલે
હવે પેલી અમારા બાજુવાળી એની સોડીને તૈયાર કરતી હોય, સારો લુગડો પહેરાવતી હોય, સારું સારું વસ્તુ લાવતી હોય.
થાય
હવે આ સોડી ભાળે એટલે એકબીજાને મન તો દુઃખ થાય ને.
થાય થાય.
હવે આ સોડી મારા ઉપર હટ લીધી કે બાપા ગમે એમ કહીને મને કોક લુગડાનું બધું લાયેલો, બરોબર?
લઈ આવ્યો
આ સોડી નારાજ થવું તો કરાય નહીં. એટલે હું આ લેવા માટે નીકળું છું ચોકથી 25 રૂપિયા કીધું પાહણ આવીને 2-5 હજાર તો હું આ સોડીને કોક લુગડું લતું લાવેલું ભાઈ.
પણ એ
અરે ભોપાજી, અરે વગર પૈસે નવરાત્રી કરીએ આપડો તાન.
તાર
અરે આ જુંદી હું એ વગર પૈસે નવરાત્રી કરી, માર છોકરો વગર પૈસે નવરાત્રી કરો, ફાટેલો ને તૂટેલો. લે હળો, હું લઈ જઉં તમે નવરાત્રી કરીએ ને આયોજન કરીએ. લે હળો નવરાત્રી નું હેળો
હેડો હેડો હેડો.
લે એ પૈસા જ નવરાત્રી થાય.
હેડજો ભાઈ. તાન ઈ સો પૈસાની કોઈ જરૂર છે
તાર
આ ભાઈ આ તો આ નેનો છોકરો માટે કહીને આપણે શું એક વિચારમાં પડી જાય, ચિંતામાં આવી જઈએ.
તાન હું મારો
કોકના બંગલા જોઈને આપણું ઘર ના છોડી દેવાય તો તાર એ સમજાવવું પડે આપણે, ના સમજે
હા, મારું એક બચ્ચું નામ છે ને ભાઈ. લેડો લેડો હેડજો
તાન.
હું નહીં દેખાતો કોઈ?
હા
પૂછ્યા ઘાસ્યા વગરના નીકળી જતી.
આ ભાઈ
વાંધો નહીં. આપડે કેટલું વ્યાજ થયું? 30 રૂપિયા.
30 રૂપિયા નહીં થયું, 300 રૂપિયા થયું.
હા હા, તો હજી હજી આલી ગયું. હો હા, અને કાલ બાલ આવજો, અમે જઈએ છીએ.
સારું, વાંધો નહીં, હાલ દે.
આબુ છે તમારે?
ના ના, વાંધો નહીં, જતા તમે.
હા એ હા.
ટાઈમ મળશે તો ઓટો મારી. હા સાહેબ.
કહેજો પૂજા શું બુડો
અરે બુડો ગભરાઈ ના જશો, યાતી ના જશો.
તાર
તાને popatlal હજુ જીવી છી.
ભાઈ.
તમે
હું જીવું ના તો કઈ તમારે કોઈ ગભરાવા નહીં, યાતી નહીં જાઉં. તમે ખાલી દાંતે લેતા, હું હાલ જ પેલે વાડે જઈને આવું.
આ જોજો, આ જોજો, અમાર સોડી બેઠી છે,
અરે
આ ગટુજી હાસવો હાસવો,
આ જોજો. તાર
બહુ યાસી જવાનું હોય, પૈસા હોય તો જ નહીં લઈ દીધા.
તમે ખાલી દાંતે લાવો, હું પેલી વાડે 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 જવાની જરૂર નહીં.
તાર
ઉભા ઉભા ગયો.
હા
બેટા કારીગર હતા ને
અરે મારો છોકરો આવી જ રમવા જોઈએ છે ગરબા.
એ
તાન ફાટેલી સડીયમ ને ફાટેલો બુસ્કોટ માર ટીનિયો આખા ગોમમાં રખડા એમ ના એમ.
તમારી તો વાત જ ના થાય.
પકડો
રેડી લ્યો, કમ્પ્લીટ આવી હોય લ્યો.
પકડો,
અગિયાર
બટકો બટકો. એ રોમ પ્રભુ, હું યાર ખાધી હીક હું
ચૂપિયા હિંમત કી નાખો કે મને હું લ્યા કયો.
લે
લ્યો
બનાવો સા બીજો.
થઈ ગયા, થઈ ગયા,
હા
બે થઈ ગયા,
હા થઈ ગયા, થઈ ગયા બેટા. હા
તમારે રમવું જ બની ગયો.
એ બે લ્યો, થઈ ગયા કે નહીં?
લ્યો, દોડિયા દોડિયા કરો છો તાન ના લે.
ચાલ, અરે પેલા નહીં જ રમતા યાર.
અરે આ જૂની યાદ કરી છે.
ચાલ,
ચાલુ કરો ફોનમાં,
વાંધો બેટા, લેડો
ગરબો ચાલુ કરો ફોનમાં.
જ્યાં પહોંચ્યો સાસીમાં ભૂલીને આવ્યો.
અરે ભલા મોના
મોટાની કોકે
અરે
હોભળો, હું ગાઉં શેરી શેરી તમે ગાવાનું ચાલુ કરો, બરાબર?
આ ગાજી
બાજુ રી કરતો હતો.
હોવે.
અરે મારા ગરબા ગાઉં ને એક વખતે આમ મોટેથી આમ સુર પડે ને આખું શાર ગોમ ભેગું થાય.
હા હા હા,
બાજુ વાળો હાલ ગાવા આવશે ભાઈ.
ચાલો ભેગી થયો.
હે ચાલો
તાન
લે ચાલુ કર્યો.
વાંધો.
અરે આમ
તમારે જવું હોય તો જો ગરબા રમવા, મારી છોડી નહીં આવો, મારી છોડી નહીં આવો. ગયડા હું કઉ છું ને, તું મેલ છોડીને મેલ મારે.
અરે ગાવા દે. જાણો કે કોકની નવરાત્રી બગાડે તું, ગાવા દેતી નહીં. તું જિંદગી આવી ઝેર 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 કરે તું. ના ના, ઈ તને શું નડે છે?
કોને ઝેર કર્યું? ના ના, એ ગયડાએ ઝેર કર્યું, મેં ઝેર નહીં કર્યું. ગમના લાઈ લાઈ
તું ગામમાં આ કુટુંબમાં રાગ નહીં રાખ્યો, રાગ નહીં રાખ્યો.
મેલજી.
હેડ હેડ.
એ હે જોઈ ભાઈ, આ તો દેશી સ્ટાઇલમાં ગરબા રમવાની મજા આવે. હા ભાઈ, વીઆઈપી ગરબા રમવાની મજા ઓછી આવે. હા, અત્યારે મુઘા મુઘા ખર્ચા વધી ગયા, દોડીઓના ભાવ 6-4-5 હજાર રૂપિયા થઈ ગયા. હા, કોઈ લાઈક લાઈક આપણું ગરીબ રૂમ મરી જાય, વેચવા પૈસા લાઈન મરી જાય અને નવરાત્રી કરો. પણ હાસી રમવાની રીત તો આખું ગોમ ભેગું થઈને ગરબા રમે તો જ આનંદ મંગલ થાય. એટલે આ વિડીયો જો, આનંદ મંગલ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો હું જાઉં ગરબા રમ.